કચ્છમાં Mundra ના નવીનાળ ગામે ચેકડેમના કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનું બહાર આવતા ઉચ્ચ અધિકારીઓએ તપાસ બાદ ચેકડેમને ફરીથી બનાવવાનો હુકમ કર્યો છે. આ ચેકડેમોના કામ નિમ્ન કક્ષાના હોવાથી ચેકડેમ સાથે સંકળાયેલા અધિકારીઓની પોલ ખુલી ગઈ હતી. આગામી દિવસોમાં બારસો જેટલા ચેકડેમો કચ્છમાં બનવાના છે, જેમાં સો જેટલા ચેકડેમોના કામ પૂર્ણ થઈ ગયા છે, તેમજ ત્રણસો સિત્તેર જેટલા ચેકડેમના કાર્યો હાલ ચાલુ છે.
ઇન્સ્પેક્શન ભારતી સાહેબે ખાસ સચિવશ્રીએ કર્યું ત્યારે એમના ધ્યાન ઉપર આવ્યું કે નવીનાળ એક અને દેસલપર એ બે ચેકડેમોના કામગીરી એ બહુ જ પુઅર ક્વોલિટીની હતી. એટલે ગુણવત્તાની દ્રષ્ટિએ એમણે ઇન્સ્પેક્શન not issue કરી. કોઈપણ ઓફિસર જ્યારે સાઇટ ઉપર ઇન્સ્પેક્શન કરે તો એની ઇન્સ્પેક્શનમાં એણે શું જોયું અને એની શું ફિલિંગ્સ છે એને નોંધ સ્વરૂપે વ્યક્ત કરે, અને એમાં એમણે સૂચન કરેલું છે કે આ બંનેને તોડી પાડવા.
કચ્છના ભ્રષ્ટાચાર નિવારણ સમિતિ દ્વારા બહુમાળી ભવનની ક્ષાર અંકુશ કચેરીએ આ ચેકડેમ અંગેની માહિતી માંગતા આ કચેરીના અધિકારીઓએ યોગ્ય માહિતી નહીં આપ્યાનો પણ આક્ષેપ થયો છે. ત્યારે ચેકડેમના કામોમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિ થઈ રહી હોય તેમ આરટીઆઈ કરનાર એમ એ બાવાએ જણાવ્યું હતું.
ભુજમાંથી કચ્છ જિલ્લા ભ્રષ્ટાચાર નિવારણ સમિતિ તરફથી અધ્યક્ષ તરીકે માહિતી માંગેલી હતી સાર અંકુશ વિભાગમાંથી, જે માટે જે માહિતી માંગેલી હતી તેના અલગ જ કાગળો અમને આપી અને બે ધ્યાન કરવામાં આવ્યો. આ ઉપરાંત અમોએ આ આરટીઆઈમાં એવી માહિતી માંગેલી હતી કે કચ્છની અંદર કઈ કઈ જગ્યાએ કયા કયા ડેમો બન્યા છે, કેવી કેવી ગુણવત્તા છે, ડેમોની વિગતો માહિતી બધી માંગી હતી. તેના બદલે બીજા કાગળો આપી અને આ ભ્રષ્ટાચાર છાવરવામાં આવ્યો.
કચ્છના ચેકડેમના કામોમાં બેદરકારીને પગલે તંત્રના કેટલાક અધિકારીઓની પોલ ખુલી ગઈ છે, ત્યારે આ ભ્રષ્ટાચાર સામે કડક કાર્યવાહીની માંગ સ્થાનિકોએ કરી છે. કેમેરામેન નરેશ ભૂટિયા સાથે Bharat Dodiya, VTV, Bhuj.